દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર આજે, એટલે કે સોમવારે 17 જૂનના રોજ અડધા કલાકથી વધુ સમય માટે વીજળી ગુલ થઈ હતી, જેને કારણે ચેક ઇન અને બોર્ડિંગ સેવાઓ ઠપ થઈ ગઈ હતી. આ સમયગાળા દરમિયાન લોકોને કાઉન્ટર ઉપર પણ સેવા મળી શકી ન હતી. એરપોર્ટના પાવર ગ્રીડમાં ખામીને કારણે પાવર ફેલ્યોર થયો હતો. જો કે થોડા સમય બાદ વીજ પુરવઠો પૂર્વવત થયો હતો અને તમામ કામગીરી રાબેતા મુજબ ચાલી રહી છે. મીડિયા રિપોર્ટ્સમાં એરપોર્ટ અધિકારીઓના હવાલાથી કહેવામાં આવ્યું છે કે આઉટેજ પછી પાવર બેકઅપમાં શિફ્ટ થવામાં થોડા સમય લાગ્યો હતો અને આ પછી સામાન લોડિંગ, ડીજી યાત્રા અને એર કન્ડિશનર જેવી તમામ પ્રક્રિયાઓ બોર્ડિંગ ગેટ પર રિબૂટ કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.